ભુજના માધાપરમાં આવેલા સ્મૃતિવન ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે યોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું. 25મી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વે 5 ગુજરાત નેવલ યુનિટ એનસીસી ભુજ દ્વારા 12 જૂન 2025ના રોજ ભુજના માધાપરમાં આવેલા સ્મૃતિવન ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે યોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 142 કેડેટ્સ, 12 નૌકાદળ સ્ટાફ અને 107 નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યોગ પ્રત્યે જાગૃતિ વધારવા માટે 25મી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે 8થી 80 વર્ષની વય જૂથોના તમામ ક્ષેત્રોના સહભાગીઓએ યોગની ભવ્ય ઉજવણીમાં ભાગ લીધો હતો. સ્થાનિક લોકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિએ આ કાર્યક્રમને ભવ્ય સફળતા અપાવી હતી, જ્યાં સરકારી રાજ્ય યોગ બોર્ડના સક્ષમ પ્રશિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિવિધ વય જૂથો માટે યોગ અભ્યાસનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.